સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તો આજે એક કહેવત ઉપર વાત કરવી છે. કહેવત આપણે સાંભળી છે કે બેહવાની ડાળ ક્યારે ન ભાંગવી, બેહવાની ડાળ ક્યારે ન ભાંગવી, આવી કહેવત સાંભળી છે. હવે આપણે તો મનુષ્ય છીએ, આપણે તો પક્ષી નથી. પક્ષી હંમેશા ડાળ ઉપર જ બેસતા હોય. ડાળ એટલે ઝાડવાનું એક જે ડાળખું હોય, ઝાડું, એને ડાળ કહેવાય. તો બેહવાની ડાળ ભાંગવી નહીં એ કહેવત છે પક્ષી ઉપર, પણ મનુષ્યને પણ લાગે પડે છે. એ ડાળ ઉપર બેસવું એ આમ લાગુ પડે છે પક્ષીઓને, પણ માણસને જો સમજવું હોય એમાંથી તો સમજી શકે. બેહવાની ડાળ કોને કહેવાય? મનુષ્યને. પક્ષીઓને માટે તો ઝાડવાનું જે ડાળખું હોય એને કહેવાય છે, પણ મનુષ્યને માટે બેહવાની ડાળ મા બાપ હોય, મોટા ભાઈ હોય, નાના ભાઈ હોય, પાડોશી હોય, સગાવાલા હોય, શેરીમાં રહેતા અન્ય જ્ઞાતિના કોઈ પણ ભાઈઓ બહેનો હોય, ગામડામાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય, તો એ બધી બેહવાની ડાળ કહેવાય આપણા માટે. જો સમજદારી હોય તો ક્યારે પણ કાંઈ પણ આ જગતની અંદર, આ સંસારની અંદર મુશ્કેલી આવી હોય તો આપણે કહીએ છીએ ને, હારાહારી હોય તો આપણે કોઈ પણની પાસે જઈ શકીએ, અને કદાચ ન જઈએ તો ખ્યાલ આવે તો એ પણ દોડીને આવે. એટલે કીધું કે બેહવાની ડાળ ન ભાંગવી. હવે બેહવાની ડાળ ભાંગવી નહીં એટલે શું? કે પાડોશી હોય એની હારે કારણ વગર ક્યારે બગાડવું નહીં. અને કદાચ કારણ બને, થોડું ઘણું કારણ બને આપણી હારે સામા થકીથી, તો સહન કરી લેવું, બને ત્યાં સુધી ન બગાડવું. એટલે ભાઈઓ હારે ન બગાડવું, માતા પિતા હારે ન બગાડવું, પાડોશી હારે ન બગાડવું, શેરીમાં ન બગાડવું. અને બેહવાની ડાળ ભાંગી કહેવાય. આ શરીર છે એટલે ક્યારે ને ક્યારે આપણને કોઈ પણની જરૂર પડે એવું રાખીને સમજવું, એવું રાખીને જીવવું. કારણ કે પરમાત્માની જે રચના છે એ રચના એકાબીજાથી જોડાયેલી રચના છે, એકાબીજાથી સાંકળની જેમ આપણી જે અઢાર વરણ બનાવ્યા છે એ અઢાર વરણ એક સાંકળના આંકડિયા છે. એટલે એકાબીજીથી જોડાયેલા છે, સાંકળ બનેલી છે આ સંસારની. એટલે કોઈ પણ જ્ઞાતિની જરૂર પડે, ક્યારે પણ જરૂર પડે તો વિના કારણે આપણે એક બીજી પણ કહેવત છે કે ઉઠ પાણા પગ ઉપર ક્યારેય ન કરવું. ઉઠ પાણા પગ ઉપર એટલે પાણાને આપણે એવું કહેશે કે ઉઠ અને તું પડ મારા પગ માટે, પગ માથે, તો શું થાય? આપણો ને આપણો જ પગ ભાંગે. એટલે કારણ વગર ક્યારે બગાડવું નહીં. અને સામેવાળાને ગેરસમજણ હોય, અજ્ઞાન હોય અને બગાડે તો થાય એટલું સહન કરી લેવું, જેટલું થાય એટલું, પણ બેહવાની ડાળ ક્યારે પણ ન ભાંગવી. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.